શહેરના વિદ્યાનગર વિસ્તારમાં રહેતા ડોક્ટર સાથે રૂપિયા પચાસ લાખ નેવ્યાસી હજારની છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા બે ઈસમોને સાયબર ક્રાઇમના કાફલાએ ઝડપી લીધા હતા. શહેરના વિદ્યાનગર વિસ્તારમાં રહેતા ડોક્ટર રાજીવ ધંધુકિયાને શેર બજારમાં રોકાણની લાલચ આપી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રૂપિયા પચાસ લાખ નેવ્યાસી હજારની છેતરપિંડી આચરવામાં આવી હતી. ડોક્ટર સાથે ઓનલાઈન છેતરપિંડી આચરવાના ગુનામાં સંડોવાયેલ નિલેશ મુકેશભાઈ સોલંકી અને કૃપેશ કુમાર મહેન્દ્રકુમાર પટેલ ને સાયબર ક્રાઇમના કાફલાએ ઝડપી લીધા હતા.
અ, આ ગુનાના કામે હકીકત એવી છે, આ કામના ફરિયાદી જે છે રાજીવભાઈ મનહરલાલ ધંધુકિયા, અ, ધંધો એમનો ડૉક્ટર છે, રહે છે પ્લોટ નંબર વીસ ડી, બહેરામુંગા સ્કૂલ સામે, વિદ્યાનગર. એમની સાથે છે ટાસ્ક શેર માર્કેટની એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવેલી અને એમની સાથે છે કુલ પચાસ લાખ નેવ્યાસી હજારનું ફ્રોડ થયેલું. અને આ કામનો બનાવ છે એ બનતા તારીખ તેર આઠ ચોવીસના રોજ છે એ આ કામની ફરિયાદી છે એ ફરિયાદીની લેવામાં આવેલ છે. આ કામે બે આરોપી અટક કરેલા છે, અ, જેમાં એક આરોપી છે એના નામનું અકાઉન્ટ છે, સે- અ, એનું નામ છે સોલંકી નિલેશ મુકેશભાઈ, એ સાવરકુંડલા રહે છે, સાવરકુંડલો રહેવાસી છે, ઉંમર વર્ષ છે ચોવીસ. અને બીજો આરોપી આ કામે છે એ કૃપેશ કુમાર મહેન્દ્રકુમાર પટેલ, ઉંમર વર્ષ ચોવીસ ચોત્રીસ, રહે વંદે માતરમ પાસે, ગોતા, અમદાવાદ. આ બંને આરોપીઓને છે એ આજે અટક કરેલ છે. અ, જે આ કામનો પહેલો આરોપી છે સોલંકી નિલેશ, એનામાં અ, જે ડિસ્પ્યુટેડ અમાઉન્ટ હતી એના અકાઉન્ટમાં ડિસ્પ્યુટેડ અમાઉન્ટ ટોટલ છે એ ત્રણ લાખ એકસઠ હજાર આવેલી છે. અને એમાંથી એણે જે બીજા નંબરનો આરોપી છે એને અમુક રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરેલી છે અને અમુક રકમ છે એ પોતે આરોપી બીજા નંબરનો છે રૂબરૂ આવીને આઠેક લાખ રૂપિયા છે એ આની પાસેથી રોકડા આવીને ઉપડાવીને લઈ ગયેલ છે.